જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજકાલના છોકરાઓ લીલી શાકભાજી કોઈ ખાતું નથી અને કોઈ પસંદ પણ કરતું નથી. તેના માટે થઈને હું એક સરળ વાનગી લઈને આવી છું કે તે સરળતાથી ખાઈ લે અને તેને ખબર પણ ના પડે કે અંદર લીલી શાકભાજી નાખેલી છે, અને તે સ્વાદમાં પણ મસ્ત સ્વાદિષ્ટ લાગે છે અને દેખાવમાં બી સારી છે અને ઇઝીલી બની જાય છે. તો મિત્રો, ચાલુ કરીએ આપણે આજની વાનગી. તેમાં આપણે ઝીણા સમારેલી ચોળી, ગુવાર, બટેટા, ટીંડોળા, કોબી તેમ તમે અલગ અલગ પ્રકારની કોઈ પણ વાનગી લઈ શકો છો. તેને કુકરમાં નાખી અને તેમાં પાણી નાખી અને તેમાં 4-5 સીટી થાય ત્યાં સુધી તેને આપણે થવા દઈશું. એ સીટી થાય ત્યાં સુધીમાં આપણે ઝીણા સમારેલી ડુંગળી, મરચાં, લસણ, કોથમીર, ટમાટાર, લીંબુ અને બટર ઓપ્શનલ છે તે આપણે ઝીણા સમારી લઈશું. 4-5 સીટી થઈ ગયા બાદ તે બફાઈ ગયા હશે, તેને આપણે જોઈશું અને એક ચારણીમાં એને ગાળી લઈશું. એ ચારણીમાં ગળાઈ જાય, પાણી નીતરી જાય ત્યારબાદ તેને આપણે એક થાળીમાં લઈ અને સ્મેશ કરી લઈશું. આ વાનગી બનાવવામાં એકદમ સરળ છે અને બધાને ભાવે પણ છે. તો આપણે આગળ જોઈએ કે એક કડાઈમાં 2 ચમચા તેલ લઈશું. તે તેલ ગરમ થવા દઈશું. ત્યાં સુધીમાં તમારે આવા જ સરળ વીડિયો જોવા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે આ તેલ ગરમ થયા બાદ તેમાં આપણે રાઈ અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. ત્યારબાદ રાઈ થોડીક તતડી જાય, સંતળાઈ જાય ત્યાર પછી આપણે પીસેલું લસણ, આદુ, મરચાંની પેસ્ટ નાખીશું. તે થોડુંક સંતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી, ટમાટર તે એમાં નાખી દઈશું અને થોડીવાર હલાવતા રહીશું, જેથી તેની કચાશ નીકળી જાય. થોડુંક સંતળાઈ જાય ત્યાર પછી તેમાં આપણે રેગ્યુલર મસાલા નાખીશું. તેમાં અડધી ચમચી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું હળદર પાવડર નાખીશું, 1 ચમચી જેટલું ધાણાજીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, થોડો લીંબુનો રસ ટેસ્ટ પ્રમાણે અને તેમાં થોડી ખાંડ ઉમેરીશું. ખાંડ છે એ થોડી ઓપ્શનલ છે, અમારા ઘરમાં ખવાય છે એટલે અમે નાખીએ છીએ. ત્યારબાદ તેને થોડીવાર હલાવતા રહીશું એટલે બધા મસાલા એકરસ થઈ જાય.
ત્યારબાદ તેમાં થોડું પાણી નાખીશું તો તેને કારણે મસાલા થોડા ચડી જાય. મસાલા ચડ્યા બાદ તેમાં સ્મેશ કરેલા શાકભાજીનો મસાલો આપણે નાખીશું અને એ તેમાં સરસ રીતે મિક્સ કરીશું અને તે બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું પાણી એડ કરી અને થોડીવાર તેને ચડવા દઈશું. ત્યારબાદ બટર નાખી અને તેને શણગારીશું અને માથે કોથમીર નાખી અને તેને આપણે ગાર્નિશિંગ કરીશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય અને સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી અવશ્ય લખજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, આવજો, બાય બાય.